આવી. હલો હલો કરો, હેલો કરો, હેલો. હા, હેલો હેલો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, રાતના વાગ્યા છે 12 અને રેયાન અને જીશા જો કેવા મસ્ત રમે છે. જો જો. Good afternoon friends, welcome to our channel. આજે છે 12 ફેબ્રુઆરી 2026 અને તમે જોઈ રહ્યા છો પર્વ એન્ડ જીશા's ડેલી વ્લોગ. જો ભાઈ, પર્વ અને જીશાને તમે જોઈ રહેલા છો, મસ્ત જમીને બંને ભાઈ બહેન રમે છે. જોઈ રહેલા, મારી મજાક ઉડાવે છે ફ્રેન્ડ્સ પર્વ. જોઈ રહ્યા છો, ઓકે. જો જીશા કેવી રમે છે. અમારે બહાર જવાનું છે એટલે નવા કપડાં પહેરાવ્યા છે. આજે જ કુરિયર આવ્યું, પણ અનબોક્સિંગનો વિડીયો રહી ગયો, પણ મને બહુ ગમ્યું નહીં. ઠીક છે, હવે કાપડ કંઈ એટલી મજા નથી. એ જીઓ પરથી મંગાવ્યું કે બેટા, પણ દેખાય મસ્ત છે કે કોકા જીછુ. પર્વ કેવી લાગે છે બેટા? જીશા સારી લાગે છે? હા જીશા, હા ને, પણ કાપડ નહીં મજા.
અને બેલ્ટ પણ છે ફ્રેન્ડ્સ. જો બેલ્ટ નથી દેખાતો તો યાર, જીશુન પેટ વધારે છે ને એટલે.
એ એવું નહીં હોય, એ તો વેસે એટલે. જો આમ જો, તારો ફોટો પાડું. જીશુ આમ જો, પર્વ, જીશુ. એ ફ્રેન્ડ્સ, હવે પર્વ આગળ વ્લોગ બનાવશે, હું કામ પતાવી દઈશ. ભાઈ બેન રમે છે.
ફ્રેન્ડ્સ, હવે હું વિડીયો ઉતારું છું. જીશા એકદમ મસ્તીમાં છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ કમેન્ટ કરજો કે જીશાના કોકા કેવા દેખાય છે. હે ઓ મામ, આખો ફોન પણ ખેંચી લે છે. એ જો ફ્રેન્ડ્સ, મારું તકિયું ખેંચી લીધું. જો જો ફ્રેન્ડ્સ, કાં જાય છે? જો જીશુ, કાં જાય છે તું? એને પફી પર ચડવું છે. ની. હાય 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 બોલી બુબુ હાય. જો ફ્રેન્ડ્સનો બેલ્ટ જો. જીશુ, એક એક વખત બેલ્ટ બતાવો, બેલ્ટ બેલ્ટ બેલ્ટ. જો ફ્રેન્ડ્સ, આવી રહ્યો ક્યુટ ક્યુટ બેલ્ટ છે, એકદમ નાનો નાનો પતલો પતલો. જીશા પણ જોઈ છે ઉપરથી. એ જીશુ, બેલ્ટ. જો ફ્રેન્ડ્સ, ઉપર છે ને એનું એપલ મૂકવા જાય છે. આયરુઆ જે છે ને આયરુઆ, તે મૂકવા જાય છે એનું તીથરવાળું એપલ, એપલવાળું તીથર.
બોલ તો જીશા, શું બોલવાનું? બા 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 બોલ તો. જીશુ, ફોનમાં કોણ છે જો તો. પછી એવું ફૂ નહીં કરવાનું. આગળ બોલો. બા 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 પપ્પા બોલ ને.
હમણાં પહેલી વાર.
પપ્પા પપ્પા કેની પપ્પા. Hello friends, good evening friends. પર્વભાઈ ગયો છે. <laughs> કેટલી ખુશ થઈ છું. હેલો ફ્રેન્ડ્સ, હેલો કરો, હેલો કરો બધાને. Hello friends. Friends, પર્વ સાંજે ગયો છે. અરે, પછી તારે જ વાત કરવી છે? હા, તું વાત કર લે, લે તું વાત કર લે ફ્રેન્ડ જોડે, લે યુટ્યુબ ફેમિલી જોડે વાત કર લો. હા, કરી લે વાત. ઓકે, પછી બીજું શું વાત કરવી છે કહી દે, બધી વાત કરી દે. ફૂ નહીં કરવાનું, વાત કરવાની, વાત કર દે. ફ્રેન્ડ્સ, પર્વ સાંજે એના ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં ગયેલો, તો હવે અમે એને લેવા જઈએ છીએ અને પછી અમે મામાને ત્યાં જવાના છે, તો ત્યાં મળીએ. બા બા બા, લે વાત કર, ચલ ફ્રેન્ડ જોડે. ચલો, કોણ છે ફોનમાં? કોણ છે જીશુ? જીશુ, ફોનમાં કોણ છે બેટા? હેલો. હું બા બા બા. જો આ થૂકી થૂકી બહાર આવી. હલો હલો કરો, હેલો કરો, હેલો. હા, હેલો હેલો ફ્રેન્ડ્સ કરો. હેલો બા બા બા. ટાટા. ઓ, ટાટા કરી દીધું. કેમ ટાટા કરી દીધું? વાત નથી કરવી? હે, ફ્રેન્ડ્સ જોડે વાત નથી કરવી? જો કેવી મસ્તી કરે છે ફ્રેન્ડ્સ. હવે આપણે પર્વને લઈ લઈએ, પછી મળીએ. ચલો ટાટા કરી દો હવે, ટાટા કરી દે, ચલ ટાટા. જો હવે કે પાપા પાપા. ઓકે ચલો. Happy birthday, happy birthday Devansh. Jishu, happy birthday કરો. જીશુ, ભયુને હેપી બર્થડે કરો.
એટલું રહીમાં.
હા.
જીતો સંગીત ખુરશીમાં ફર્સ્ટ આવ્યો છે.
અરે વાહ, બહુ ફાઇન.
રહીમાં છે.
ફ્રેન્ડ્સ, પર્વ આવી ગયો છે ને આ દેવાંશની બર્થડે છે આજે. Happy birthday.
Thank you. આજે એટલું બધું અમે રહીમાં છે ને કે આખું ટી શર્ટ ભીનું થઈ ગયું.
અરે વાહ.
રોજ.
કિસી કરે તને વાલી કરે છે.
જીશુ.
પેલી એ જોર કરે, પેલા પાછો કરે.
હા.
વાલી કદે રે, વાલી કદે.
અરે વાહ રે, કિસી કરો, કિસી કરો, કિસી. હગી કરો, હગી હગી.
મને બી.
અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જો ના પાડે, જો શું ના પાડે?
જીશુ ના પાડે. જો જો ભાઈ, જો અહીંયા ધમાલ જુઓ.
જીભ ઘસાઈ કાઢી.
ઈ એવું કરે. હા, આવતી રે, આવતી રે. હા હા, પણ કોઈ નહીં કરતો જીસુ.
જીશુ જો છે. જો ભાઈ, પર્વ તો ઊંઘી ગયો છે. ફ્રેન્ડ્સ, રાતના વાગ્યા છે 12 અને રેયાન અને જીશા જો કેવા મસ્ત રમે છે. જો જો, કેવા રમે છે જો બેવ જણ. અને આ નાયરા આવી, જો નાયરા આવી, એ બી ઉઈ ગઈ. હા નાયરા, ફોનમાં આવું છે બેટા, ફોનમાં. અને પર્વ કેવો ઊંઘી ગયો છે જો, એ તો થાકી ગયેલો, બર્થડે પાર્ટીમાં ગયો હતો. જો. જીશુ, જો મામા બી.
મામીના આજે ફોન આવેલો, મામા મામીનો.
જો.
કેવું કરે દીકુ? કેવું કરે દે?
જીશુ, રેયુ, આમ જુઓ ને બેટા.